કેમ બાકી લાગી રાખે ને? આ એક નંબર. તો મિત્રો, અત્યારે આપણે બાય વન ગેટ વન ફ્રીમાં અત્યારે ઊભી રહ્યા છે. આ ઓફરનો લાભ લેવા માટે એમાં અલગ અલગ પ્રકારના તમને આપણે સ્પ્રે જોવા મળે છે, બરાબર? આ નેવિયા છે, આ એકાદી નવી કંપની છે એ ખબર નથી.
જો આ મસ્ત છે આ ચોકલેટ
પછી આ તમે જુઓ, બરાબર? આ કયો? આ મસ્ત છે. આ જો, એ તો પાછું બીજું છે.
Buy one get one ફ્રીમાં આવી ગયો ને.
આ બાય વન ગેટ વન ફ્રીમાં આવી ગયું મિત્રો, જોઈ લો. આ નવો સ્પ્રે છે, જો.
એક લઈ લઉં ને.
અલગ અલગ પ્રકારના સ્પ્રે છે, તમે જોઈ શકો છો.
એનો શું ભાવ?
ફોગ છે, આ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ પ્રકારના સ્પ્રે છે
હા, છે નવો લઈ લો.
હમ
મિત્રો.
Ninety nine, buy one buy one get one free.
એવું ninety nine પિસ્તાલીસ રૂપિયા થાય ને,
બધું buy one get one free અહીંથી લખી છે.
આ બધું buy one get one free છે, જોઈ લો આ બધું.
પિસ્તાલીસ રૂપિયાનું સમજો જો આવા.
આ કયો છે આરતા? મને તો એક આ સ્પ્રે ગમ્યો, આ એક ગમ્યો ને એક આપણે નહીં, એ નહીં, ક્યાં ગયો, ક્યાં ગયો? દુધિયા કલરનો હતો, આ ગમ્યો, આ ગમ્યો.
જ્યાં
હાલે તો, હાલે તો વીડિયો ઉતાર, તો વીડિયો ઉતાર.
એકસો બાવન.
શીખાય નહીં, નહીં, આ નથી, આ નથી. બાય વન ગેટ વનનો આપણે એક ડેમો જોશું.
નકર મારો ઓલો ડોટન.
આવરો સ્પ્રે સટાઈ ગયો. આ એક નંબર છે મિત્રો, જોરદાર ટાકલા જેવો કે અલગ અલગ સ્પ્રે તમને મળી જશે. આમાં કોઈ પણ એક લઈએ ને ભરે કોઈ પણ એક ફ્રી મળતો હોય છે કરતા, કોઈ
હે,
ના ના, અડધી કિંમત કરી દઈએ.
પણ એક લઈએ એટલે એમ નહીં, આપણે બાય વન ગેટ વન જતો હોય તો આ જોતો હોય તો બીજો જતો હોય તો એમ હોય કે ગમે એક જ હોય,
એને અડધી કિંમત હોય,
બે બે ગમે એ લઈ શકો, એક એક
એક જ હોય ગમ.
એની કિંમત અડધી
બીજો
હા, સમજાઈ ગયું,
થઈ ગઈ. અને આ તમે એક લો ને તો આની કિંમત અડધી થઈ, આની જે કિંમત હોય એ અડધી થઈ ગઈ. બીજું કંઈ નહીં.
સમજાઈ ગયું.
બે જોતો તો એક ફ્રીમાં આપે, તો આ એક એના કિંમત પડે, બાકી એક જ જોતો હોય.
બે અલગ અલગ લઈ શકો, એક એક આપે, એક જોતો હોય તો એક.
બાકી તો ત્યાં હું આ ત્રણસો રૂપિયા દોઢસો રૂપિયા થાય ને એક, દોઢસો રૂપિયાનો એક થાય એટલે ત્રણસો રૂપિયાનો બે થાય, એ તો બધું એની જ થયું. આ buy one get one free લીધા જેવું છે મિત્રો. આ જોરદાર છે, આ લીધા જેવું છે. આનાથી તમે નાવ ને એટલે તમારે સ્કીન એકદમ શું કહે ગ્લો ગ્લો થઈ જાય, ગ્લો આવી જાય અહીંયા. આ સ્પેશિયલ કંપનીનું આવે છે, આ સ્પેશિયલ મગાવવું પડે છે, આ અહીં ક્યાંય ન મળે, આ બધો દુબઈનો માલ છે. આ અન્યથી પણ આનો પણ ઉપયોગ તમે કરી શકો છો.
વાસણ ઘસવામાં
આ એક સાઈડ આવું ઉપસેલું આવે, એક સાઈડ આવું ક્લીન આવે, બરાબર.
ક્યાંનું ક્યાં પલાક આપે.
અને આ મિત્રો આ છે સિમ્પલી કલર. સિમ્પલી કલરમાં તમે ડાયરેક્ટ લગાડી શકો, બરાબર.
હાથમાં અપ્લાય કરીને ડાયરેક્ટ માથામાં.
અલગ અલગ વેરાયટી આમાં પણ આવે છે.
હવે હેલા ભાઈ કાં પકડ, તું ફોન પકડ.
એટલી થોડીક ખરીદી, હજી આખું બેગ ભરવાનું છે. અત્યારે કેટલા ઘડિયાળમાં થયા છે? અત્યારે બે ને તેત્રીસ છે, હજી પાંચ આપણે અહીં ને અહીં કરવાના છે. જો એ શું છે? જો આ રીતના અત્યારે બાય વન ગેટ વન ફ્રીમાં બધું જ ચાલુ જ છે.
હા,
એકતાળીસ રૂપિયા, છત્રીસ રૂપિયા.
ફોર્ટી નાઇન
તમને એમ હોય છે કે એકતાલીસ રૂપિયા આવતું, તો એકતાલીસ રૂપિયા સેવ થાય મિત્રો.
ઓલે એની ગમે એ લ્યો ફોર્ટી.
આ જોઈ લો મિત્રો, અત્યારે કંઈક આ રીતના અત્યારે માહોલ છે, જોઈ લો. અત્યારે અમારા બેન શ્રી ખરીદી કરી રહ્યા છે. અહીંયા કેટલા ના આવે આરતા?
નહીં લે તો આવું મસ્ત થતું.
આ કી છે? એમ નો હાલે. અહીંયા અહીંયા છે, પાડી નાખ્યું આખું. આ નથી, અહીં નોખું મેલો. આ એક જ વેરાયટી છે. તો મિત્રો ફાઇનલી હવે અમે આવી ગયા છે બિલિંગ કરવા. આપણું એક જે લીધું હતું એનું બિલ થઈ ગયું છે મિત્રો. આ બાકીની જે વસ્તુ અમારા કડવી બેને લીધી છે એનું બિલ થાય છે અત્યારે, બરાબર. એટલી વસ્તુ લીધું છે, જોઈ લો. હવે બિલ આપણે પેમેન્ટ પણ ઓનલાઈન થાય. ચાલે તો ચશ્મા ખોલી દે, હાલે એટલે વિડીયો ઉતાર વ્યવસ્થિત રીતના. હવે આપણે ચશ્મા નુસીન પહેરી લેશું વ્યવસ્થિત રીતના. કેમ બાકી લાગી રાખે ને?
એકવાર પૂરો નજારો તમે જોઈ લો મિત્રો એકવાર. ચાલો, હવે આપણું બિલનું પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. હવે આપણે આમ કીધું, ચાલો મિત્રો, હવે આપણે સીધા હવે એક્ઝિટ મારશું. ને કેટલા થયા છે ઘડિયાળમાં દેખાય?
બે ચાલીસ.
ઘડિયાળમાં અમે કેટલા વાગ્યાના આવ્યા હતા મિત્રો? અગિયાર, સાડા અગિયાર વાગ્યાના આવ્યા હતા ને, એટલે એટલા થયા છે અટાણે બે. હવે ચાલો મિત્રો, તો હવે આપણે એક્ઝિટ મારશું ધીરે ધીરે. ક્યાં દેખવાનું છે બેન? ચાલો, હવે આપણે ભાગ્ય રિટર્ન. આ રીતના કંઈક બધું હોય છે. અહીંયા જો ચોકલેટ પણ તમે લઈ શકો છો. આ સેવન અપ, આ ફંટા, આ સ્પ્રાઇટ ને આ એટલે આ કયું છે?
બે
કપડા, કપડા કે ચપડા? આ ભાઈ કમેન્ટ કરજો કે ચપડા છે કે કપડા છે.
ચાર છે.
ચાપ ચાપ ચમ ચંપા છે, ચંપા ચંપા છે મિત્રો, અવરું થઈ ગયું.
બે ચંપાસ.
ચાલો મિત્રો, આ પણ બિલ બતાડવાનું રહેશે, કેમ કે કોઈ લઈને હટકી ન જાય એટલા માટે બધું વેરીફાઈ કરે ત્યારબાદ જ એક્ઝિટ મારવા દે છે. ચાલો ભાઈ, ચેક થઈ ગયું છે. એમાંથી એક બિલ કાઢી નાખશે, બાકી નહીં. એટલે ક્લિક કર્યું હોય સિક્કો બી સિક્કો બીકો મારે. તો આ રીતના પ્રોસેસ કરવાની આવે છે મિત્રો. પછી આપને રિટર્ન કરી દે છે. ચાલો, હવે આપણે અહીંયા આ બેગ મેલી દઈશું ને આપણા બેગમાં નાખી લેશું, બરાબર? ત્યારબાદ આપણે સીધા હવે ઘરે ભાગશું. બારોબાર વરસાદ પણ રોકાઈ ગયો છે મિત્રો. બારોબાર આવતા આખું કાળું કાળું થઈ જાય છે. અહીંયા આપણે કવરનું શોરૂમ છે. કવર લેવું હતું પણ હવે માંડી વારીએ, બરાબર? આ તમે જોઈ શકો છો, બાવ અત્યારે રમે છે જો. અને આ બધું છે હાઈફાઈ વાળાનું છે શોરૂમ. પગ મેલતા પહેલા વિચારવું પડે. હવે આપણે સીધા એક્ઝિટ મારી જશું. હવે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરી નાખો. અને આપણે ઓલું પેન્ટ કેટલાનું હશે એ પણ એકવાર તમે કમેન્ટ કરી નાખો અને કમેન્ટમાં તમે કહી દો, બરાબર? કે અને કી મસ્ત લાગતું એ પણ એકવાર કમેન્ટ કરી નાખજો. હવે આપણે આ રિટર્ન મેલી દઈશું. આપણે બેગ અંદર જમા કરાવ્યો છે એ પણ એકવાર લઈ લઈએ ટોકન આપીને, એટલે બધું કમ્પ્લીટ. અહીંયા ટોકન આપ્યું હતું, ટોકન દઈને પાછું આપણું બેગ પણ રિટર્ન લઈ લેશું. ટોકન વિના આપને રિટર્ન બેગ ના આપે.
પાછો આપણે જ્યાં આવ્યા હતા ત્યાં જ પાછા આવી ગયા આપણે, બરાબર. આપણે જે બેગ લીધું હતું એ પણ લઈ લીધું છે. તો આ બેગમાં બધું ભરી લેશું વ્યવસ્થિત રીતના. તો ચાલો આવજો, ટાટા બાય બાય. આજના વિડીયો માટે એટલું જ. ચાલો મિત્રો, આપણો સામાન જે હતો એ બેગમાં ભરાઈ ગયો છે સંપૂર્ણ રીતે. બેગ મારી લેશું ખંભે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં કંઈક લખી નાખો.